Welcome to E class Viral. ધોરણ આઠ ગણિતના પ્રકરણ અગિયાર માપનમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે નો બીજો ભાગ જોવાના છીએ. બીજા ભાગમાં આપણે પ્રશ્ન ત્રણ અને ચારની ગણતરી કરીશું. પ્રશ્ન ત્રણમાં આપણે અગાઉના વિડીયોમાં ચર્ચા કર્યા મુજબ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને પ્રશ્ન ચારમાં આપણે વિશિષ્ટ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાના છીએ. તો ચાલો આપણે પ્રશ્ન ત્રણ અને ચાર જોઈએ. પ્રશ્ન ત્રણ, એક સમલંબ ચતુષ્કોણ આકારના ખેતર એબીસીડી વાડની લંબાઈ એકસો વીસ મીટર છે. જો બીસી બરાબર અડતાલીસ મીટર હોય, સીડી બરાબર સત્તર, એડી બરાબર ચાલીસ મીટર હોય તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. બાજુ એબી એ સમાંતર બાજુ એડી અને બીસી ઉપર લંબ છે. તો આપણે પહેલા તેના માપ લખી લઈએ. કુલ વાડની લંબાઈ આપણને આપી છે કે વાડની લંબાઈ એકસો વીસ મીટર છે. બીસી બરાબર અડતાલીસ મીટર, એટલે કે આ માપ આપણને આપ્યું છે અડતાલીસ મીટર, આ માપ આપણને આપ્યું છે સત્તર મીટર, આ માપ આપણને આપ્યું છે ચાલીસ મીટર. હવે અહીં આપણને સ્પષ્ટતા કરી છે કે બાજુ એબી એ એડી અને બીસી પરનો લંબ છે, એટલે કે બંનેનું લંબ અંતર દર્શાવે છે. તો આપણે ચોથી બાજુ એબી નું માપ પહેલા શોધી કાઢીએ. આપેલ ખેતરની પરિમિતિ બરાબર વાડની લંબાઈ થાય, તો લખી દઈએ ખેતરની પરિમિતિ બરાબર વાડની લંબાઈ જે આપણને આપેલી છે બરાબર એકસો ને વીસ મીટર. આ બાજુ આવશે એબી વત્તા બીસી વત્તા સીડી વત્તા ડીએ, ચારે બાજુ આપી છે. એબી નું માપ આપણને આપ્યું નથી, આપણે એક્સ લઈશું. બીસી નું માપ આપણને આપ્યું છે અડતાલીસ, સીડી બાજુનું માપ સત્તર અને ડીએ બાજુનું માપ છે ચાલીસ બરાબર એકસો ને વીસ મીટર. માટે એક્સ વત્તા એકસો પાંચ બરાબર એકસો ને વીસ, માટે એક્સ બરાબર થશે એકસો વીસ ઓછા એકસો પાંચ મીટર. માટે બાજુ એક્સ એટલે કે બાજુ એબી બરાબર આપણને મળશે પંદર મીટર. આપણે બાજુ તરીકે દર્શાવી દઈએ તો લખી શકાય કે એબી બરાબર પંદર મીટર. હવે આપણને ચોથી બાજુનું માપ મળી ગયું પંદર મીટર. તો અહીં આપેલ આકૃતિ સમલંબ ચતુષ્કોણની છે, તેના આધારે આપણે તેનું ક્ષેત્રફળ શોધીએ. આપણે લખીશું કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર ઊંચાઈ ભાગ્યા બે ગુણ્યા સમાંતર બાજુના માપનો સરવાળો. ઊંચાઈ આપણને આપી છે પંદર મીટર, જે આપણે હાલ શોધી, ભાગ્યા બે કૌંસમાં સમાંતર બાજુ એટલે કે સામસામેની બાજુઓ, એક બાજુનું માપ છે ચાલીસ મીટર અને બીજી બાજુનું માપ છે અડતાલીસ મીટર, બરાબર પંદર ભાગ્યા બે ગુણ્યા અહીંયા થશે અઠ્યાસી મીટર, બરાબર પંદર ગુણ્યા ચુમ્માલીસ બરાબર આપણને મળશે છસો ને સાહીઠ મીટરનો વર્ગ. તો આમ ખેતરનું ક્ષેત્રફળ આપણે કેટલું શોધ્યું? છસો ને સાહીઠ મીટરનો વર્ગ થાય. પ્રશ્ન ચાર, એક ચતુષ્કોણ આકારના ખેતરના વિકર્ણની લંબાઈ ચોવીસ મીટર છે અને બાકીના બે શિરોબિંદુઓમાંથી આ વિકર્ણ પર દોરેલા લંબ આઠ મીટર અને તેર મીટર છે, તો આ ખેતરનું ક્ષેત્રફળ શોધો. તો અહીં આપણે ખેતરનું ક્ષેત્રફળ, ખેતરનું જો આકૃતિ જોઈએ તો અહીં આપેલા ખેતરને આપણે ચતુષ્કોણની રીતે દર્શાવીએ તો આપણે તેને લખી શકીએ ચતુષ્કોણ એ બી સી ડી. તેનો તેનો આ જે મધ્ય ભાગ છે તેને દર્શાવીએ તો અહીંયા લખશું એક્સ અને અહીંયા લખશું વાય. હવે અહીં આપણને અહીં આપણે જે ચતુષ્કોણ એબીસીડી આપેલો છે તે ચતુષ્કોણ બે ત્રિકોણમાં રચાયેલો છે, ત્રિકોણ એક અને ત્રિકોણ બે. તો આપણે આ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે તેને બે ત્રિકોણના વિભાજિત કરી શકીએ. તો આપણે લખીશું કે ચતુષ્કોણ એબીસીડી નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ એબીડી નું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ બીસીડી નું ક્ષેત્રફળ. ત્રિકોણ એબી નું ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને યાદ છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈ. એક દૂતીયાંશ પાયો છે બીડી અને ઊંચાઈ છે એક્સ. એ જ રીતે ત્રિકોણ બીસીડીમાં એક દૂતીયાંશ પાયો બીડી છે અને ઊંચાઈ છે સી વાય. માપ લખી દઈએ. એક દૂતીયાંશ બીડી નું માપ આપણને આપ્યું છે ચોવીસ મીટર અને એક્સ નું માપ છે તેર મીટર. એ જ રીતે એક દૂતીયાંશ ગુણ્યા બીડી નું માપ ફરીથી ચોવીસ મીટર અને સીવાય નું માપ છે આઠ મીટર. સાદુરૂપ આપી દઈએ. બે બાર ચોવીસ, એ રીતે અહીંયા પણ થશે બે બાર ચોવીસ. તેર ગુણ્યા બાર આપણને મળશે એકસો ને છપ્પન અને બાર ગુણ્યા આઠ આપણને મળશે છન્નું. તો એકસો છપ્પન વત્તા છન્નું થશે બસો ને બાવન મીટરનો વર્ગ. આમ આપણે જે ખેતર છે તે ખેતરનું ક્ષેત્રફળ આપણને બસો ને બાવન મીટર વર્ગ મળે છે. આજના ભાગમાં આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે ના પ્રશ્ન ત્રણ અને ચારમાં સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને વિશિષ્ટ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધ્યું. આ વીડિયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.